હેલો ફ્રેન્ડ્સ અને મિત્રો, જય માતાજી. મિત્રો, આજકાલ જે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. ખાસ કરીને આપણા ગુજરાતના લોક લાડીલા એવા જિગ્નેશભાઈ બારોટે માફી માગી છે અને કોની માફી માગી છે એ વિશે આપણે ચર્ચા કરવાની છે આજે. મિત્રો, તેમનું એક સોંગ આવેલું નશેડી કરી ગઈ. આ સોંગ રિલીઝ થયું હતું એકતા સાઉન્ડમાં. તો મિત્રો, એ સોંગમાં એનું શૂટિંગ દીવ દમણમાં થયેલું હતું અને ગુજરાતની અંદર દારૂબંધીની તો હે જ, તો એના કારણે લોકોને ખોટું લાગ્યું છે. તો બસ જિગ્નેશ બારોટે માફી માગી છે. તમે જોઈ લો વિડીયો, જિગ્નેશ બારોટ શું કહી રહ્યા છે. બસ, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, હું છું આપનો જિગ્નેશ બારોટ. મિત્રો, થોડા સમય પહેલાં મારું એક સોંગ એકતા સાઉન્ડમાંથી રિલીઝ કર્યું હતું, જેનું નામ હતું નશેડી કરી ગઈ. આનું શૂટિંગ માઉન્ટ આબુમાં કરેલું હતું, આબુમાં. તો એમાંથી ઘણા લોકોને મન દુઃખ લાગ્યું છે કે ભાઈ, આ તીર્થધામ છે. તો જેને મન દુઃખ લાગ્યું એમની માફી ચાહું છું અને ફરીવાર આવી ભૂલ નહીં થાય. જય માતાજી.